દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં છે. જી હા દોસ્તો, આમ આદમી પાર્ટી આમ તો ચર્ચામાં જ છે, એમના નેતાઓ ચર્ચામાં છે, તો પછી ચૈતર વસાવા હોય, ગોપાલ ઇટાલિયા હોય, આ તમામ દિગ્ગજ નેતાઓ ચર્ચામાં છે. એવા સમયે હવે ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે. એમની સુનાવણી હાથ ધરવાની શક્યતાઓ સેવાઈ રહી હતી, પરંતુ એમનો નિર્ણય જે છે મુલતવી રાખવામાં આવ્યો છે. ત્યારે રોષ જે છે દિવસે ને દિવસે વધતો જાય છે. ત્યારે શું છે હકીકત એ તો આજના વિડીયોમાં ખબર પડી જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા અપડેટેડ અને તાજા સમાચાર અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. સૌથી પહેલાં વાત છે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્યને લઈને. જ્યારથી જ તેઓની ધરપકડ થઈ છે ત્યારથી લઈને અનેક લોકો એમના વિશે વિચારી રહ્યા છે, અલગ અલગ લોકો અલગ અલગ અનુમાન લગાવી રહ્યા છે. ચૈતર વસાવાના સમર્થક મિત્રો જે છે, એક તરફ દુઃખનો માહોલ છે તો એક તરફ ભારે રોષનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. એવા સમયે એક બાદ એક વળાંકો સામે આવી રહ્યા છે. આજે એક મહિનો પૂર્ણ થયો છે જેલવાસ થયાને. એક મહિનો પૂર્ણ થતાની સાથે સુનાવણી હાથ ધરવાની હતી. મોટી સુનાવણી હાઈકોર્ટમાં જ્યારે હાથ ધરાઈ શકે એવી શક્યતાઓ સેવાઈ રહી હતી, પરંતુ કોર્ટનો સમય પૂર્ણ થઈ જતા હવે આ સુનાવણીની તારીખ છે લંબાવાઈ છે. પહેલાં 5 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવાની વાતો હતી. 5 ઓગસ્ટની સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. સમગ્ર ગુજરાતના લોકો જે છે, દિગ્ગજ નેતાઓ જે છે એ પણ પહોંચ્યા હતા. મહાસંમેલન પણ આયોજિત થયું હતું, જેમાં પણ લાખોની જનમેદની જોડાઈ હતી અને સૌ ગુજરાતના લોકોની નજર, સમગ્ર ગુજરાતના લોકોની નજર ડેડિયાપાડાના આ ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર હતી કે આજે બહાર આવશે અને કંઈક નવા જૂનીના એંધાણ થશે. પરંતુ જે નિર્ણય છે કોર્ટનો હજુ મુલતવી છે અને 13 ઓગસ્ટના રોજ જાહેર થશે ત્યારે ખબર પડશે કે હાઈકોર્ટમાં સુનાવણી થશે અને ચૈતર વસાવાની જામીન અરજી છે એમના ઉપર સુનાવણી થશે. એમની અરજી છે મંજૂર કરવામાં આવી છે કે નહીં એ ત્યારે જ ખબર પડશે જ્યારે સુનાવણી થશે. ત્યારે હવે સૌ લોકોની નજર 13 ઓગસ્ટની તારીખ ઉપર છે. 13 ઓગસ્ટે ટીવીની સામે બેસી જજો, તમને ખબર પડી જશે કે આખરે આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવાની જામીન અરજી મંજૂર થઈ શકે ના મંજૂર. હાલ પૂરતા તો આ સમાચારને બસ અહીંયા જ વિરામ આપીએ છીએ. અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર જેઓની સુનાવણી જે છે 13 ઓગસ્ટે થશે, બસ એ જ માહિતી, અપડેટેડ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આ એક બાદ એક વળાંક વિશે, આ ચૈતર વસાવાની ધરપકડ વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો આ રસપ્રદ અને ઇન્ફોર્મેટિવ તાજા સમાચાર તમને ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.